હેલો મારા મિત્રો, કેમ છો બધા? તબિયત સારી ન હોવાના કારણે આ વીડિયો થોડો મોડો લાવ્યો છું, તો એ બદલ હું તમારા બધાની માફી માંગુ છું. તો આપણને બતાવવામાં આવે છે કે શ્યામધૂન લાગીમાં હવે નવો અધ્યાય આવે છે, હૂંડીનો ઐતિહાસિક પ્રસંગ. તો ગામવાળા એમ કહે છે કે હવે આ ગામમાં આપણને હુંડી કોણ લખી આપશે? ત્યારે પૂજ્યશ્રી એમ કહે છે કે નરસિંહ, હું તને એવો ફસાવીશ કે આખું ગામ તને યાદ રાખશે. ત્યારે નરસિંહ એમ કહે છે કે મારો હરી મારી લાજ રાખશે, એમ મારી સિત્તેર પેઢી યાદ રાખશે. તો હવે શું પૂજ્યશ્રીનું છળ જીતી જશે કે પછી નરસિંહનો હરિ પરનો વિશ્વાસ? આ બધું આપણને આવતા આગલા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો શ્યામધૂન લાગી રે. અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશનને કરો પ્રેસ, જેથી અમારા નવા વીડિયો તમને મળતા રહે અને તમે અમારા દરેક વિડીયોનો આનંદ માણી શકો અને જોઈ શકો બધા જ વીડિયો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને જોતા રહેજો ALL IN ONE CHANNEL. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં.